સ્મરું તુજને નિષ્દિન ભોળા એવી ભક્તિ દેજો, જીરવી શકું આ જગતના ઝેરને તેવી શક્તિ દેજો. ભટકતો રહે છે આ જીવડો ભવ ભવના ફેરે, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો Mahadev, બંધનમાં ન અટવાવ તેવી મુક્તિ દેજો. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે. હે ભગવાન Mahadev, અમારું એટલું ધ્યાન રાખજે કે આ બે હાથ તમારા સિવાય બીજા કોઈ સામું એમ કહેવાય જોડવા ના પડે, કોઈની લાચારી અમારે સહન ન કરવી પડે. શિવભક્તો, સુંદર આ વિડીયોનું ટાઇટલ છે. શિવભક્તો, ભગવાન ભોળાનાથ પાસે આપણે એમ કહેવાય કે કંઈ પણ ન માગીએ તો સારું જ કહેવાય, પણ ભગવાન Mahadev પાસે એટલી તો પ્રાર્થના કરવી જ કે ભગવાન Mahadev, હું તમારી નિત્ય પૂજા કરું છું, નિત્ય તમારા નામના જાપ કરું છું, ઓમ નમઃ શિવાયના જાપ કરું છું. સંધ્યાનું ટાણું થાય તે ભગવાન Mahadev તમને હું યાદ કરું છું. ભગવાન Mahadev, અમારું એટલું ધ્યાન રાખજો કે આ બે હાથ છે ને તે તમારા સિવાય બીજા કોઈ સામે જોડવા ના પડે. શિવભક્તો, આવું જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ ને ત્યારે ભગવાન Mahadev આપણું એટલું તો ધ્યાન રાખે જ છે કે આ કળિયુગમાં આપણે કોઈની લાચારી સહન નથી કરવી પડતી. કુટુંબ, પરિવારમાં, સમાજમાં તમે ઘણા લોકો જોયા હશે એ ઘડીએ ઘડીએ માંગણી કરતા હોય છે, બીજા પાસે હાથ ફેલાવતા હોય છે, હાથ જોડીને વિનંતી કરતા હોય છે કે મને આ મદદ કરો, મને થોડાક પૈસા આપો, મારે એટલા પાંચ હજાર રૂપિયાની જરૂર છે, મારે દસ હજાર રૂપિયાની જરૂર છે. આવા ઘણા તમે પરિવારમાં જોયા હશે, સમાજમાં જોયા હશે, આડોશ પાડોશમાં જોયા હશે. આવા અસંખ્ય લોકો હોય છે જે એમ કહેવાય કે સવારે ઉઠી અને માંગ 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 કરતા હોય છે, હાથ જોડીને વિનંતી કરતા હોય છે, પૈસા લઈ પણ લે છે, પણ જ્યારે ચૂકવવાનો વારો આવે છે ને ત્યારે તે ચૂકવી શકતા નથી. અને એમ કહેવાય કે કટુ વાણી, કટુ શબ્દો સહન કરવા પડે છે, દુનિયાને મેણાટોણા સહન કરવા પડે છે. જેની પાસેથી પૈસા લીધા હોય છે તે આપણને મેણા મારે છે કે પૈસા દેવાની તમારામાં તાકાત નથી તો પૈસા લીધા કેમ? આવા આપણે મેણા સાંભળવા પડે છે, આવું આપણે દુઃખ સહન કરવું પડે છે, આવી દરિદ્રતા સહન કરવી પડે છે. ભક્તો, નિત્ય નિત્ય આપણે જો શિવલિંગની પૂજા કરતા હોય, નિત્ય નિત્ય ભગવાન મહાદેવનું આરાધન કરતા હોય તો ભગવાન Mahadev આપણું એટલું ધ્યાન રાખે છે. આ જે દરિદ્રતા છે તે આપણાથી દૂર દૂર કરી દે છે અને આપણું જીવન સુખમય બનાવે છે, આપણા જીવનમાં લક્ષ્મીનો વરસાદ વરસાવે છે. જ્યારે આપણે નિત્ય નિત્ય ભગવાન મહાદેવની શિવલિંગની પૂજા કરીએ છીએ, થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પ ભગવાન મહાદેવને આપણે અર્પણ કરીએ છીએ, ભગવાન Mahadev ભક્તોનું ધ્યાન રાખે છે, નિરંતર તેના ભક્તોનું ધ્યાન રાખે છે કે તે આપણો ભક્ત, તેનો ભક્ત ક્યાંય બીજા સામે હાથ ન જોડે. શિવ ભક્ત, સુંદર એક આ નાની એવી વાત હતી જે જીવનમાં ખૂબ ઉતારવા જેવી હતી, જે જીવનમાં ખૂબ સમજવા જેવી હતી, જે ભગવાન મહાદેવને પ્રાર્થના કર્યા જેવી હતી. જો આપણે ભગવાન મહાદેવને આવી પ્રાર્થના કરવી જોઈએ, ભલે આપણે કંઈ પણ માગીએ નહીં, પણ એટલી તો પ્રાર્થના ભગવાન મહાદેવને આપણે કરવી, જેથી કરી અને દેવાધિદેવ Mahadev આપણું ધ્યાન રાખે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev હર અને ઓમ નમઃ શિવાય.